પાલીતાણાના જાળીયા ગામે આવેલ હસ્તગીરી તીર્થના ડુંગરમાં ફરી આગ લાગવાની ઘટના ઘટી. ડુંગરના વિસ્તારમાં ફરી આગ લાગી. નાયબ મામલતદાર સહિત ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી. આ ડુંગરમાં વન્ય પ્રાણીઓ દીપડા, સિંહ સહિત વસવાટ કરી રહ્યા છે. દર વર્ષે આગ લાગે છે ત્યારે આ વર્ષે પણ ઉનાળામાં આગની ઘટના બની. જો કે આગ લગાડવામાં આવે છે કે લાગી છે તે કારણ અકબંધ. પાલીતાણા ફાઇટર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી.
હવે તું વીડિયો ઉતારતો હોઈએ, વચ્ચે આવી જાય તો કુલદીપ થી હું જવાબ દેવું ડોફા. હા.